નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. સમાચાર પર કરીએ નજર. મુળીના સરા PHC સેન્ટર સામે દારૂડિયાઓનો ત્રાસ, હોસ્પિટલ સ્ટાફ અને દર્દીઓ દારૂ પીને છટકા બનતા તત્વોથી પરેશાન. મુળીના સરા ગામે આવેલ સરકારી પીએચસીની ના સામે દારૂડિયાનો અડ્ડો જામેલ છે અને ત્યારે સરા પોલીસની કોઈ પણ ધાક ન હોય તેમ દવાખાના સામે દારૂ પીધો હોય છાટકા બની ગાળાગાળી કરતા જોવા મળ્યા અને અસામાજિક તત્વોને કારણે દવાખાના સ્ટાફ અને દર્દીઓ ક્યારે આ લોકોના ત્રાસથી મુક્તિ મળશે તે સવાલો. સરા ગામે દેશી દારૂનું બેરોકટોક વેચાણ થઈ રહ્યું છે અને સરા આઉટ પોલીસ સ્ટેશન ધરાવે છે, પરંતુ કોઈ પોલીસની ધાક કે કાર્યવાહી અહીંયા જોવા મળતી નથી. સરા ગામે ગુજરાતમાં પ્રખ્યાત મેલડી માતાનું મંદિર આવેલ છે અને સમગ્ર ગુજરાતમાંથી ભક્તો સેવકો દર્શન માટે મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે અને આ દારૂડિયાથી દર્શનાર્થીઓ પણ ત્રાસ સહન કરતા હોય છે અને મૂળી પોલીસ આ ઝઘડિયાઓને સબક શીખવાડે તેવી માંગ ઉઠવા પામી છે અને હાલ સોશિયલ મીડિયાના એક વીડિયો વાયરલ થતા ચકચાર મચી જવા પામી છે. Bureau chief Solanki Rajubhai, news seven India.